ગુડ મોર્નિંગ, રામ રામ, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજ છે 31st, શું કહેવાય મને તો બહુ આવડે નહીં, એટલે 2024 આજ થઈ જાય પૂરું અને કાલથી થાય 2025. આ વિડીયો તો આપણે લગભગ 2025માં જ આવશે, કારણ કે એક દી લેટ આવે ને એટલે. તો બધાને 2025 નવી સાલની ખૂબ ખૂબ શુભકામના અને ખૂબ સારી પ્રગતિ કરે 2025માં. 2024માં ના થઈ એવી બધા અને થઈ હોય એ બધા હજી પણ વધુ પ્રગતિ કરે 2025માં એવી આશા કરું હું. સવારના પોરમાં હે ને આપણે વાયમાં ઉલારો સડી ગયો ને સુંદરીમાં મોટર ચાલુ કરી દીધી છે. એ વાહ દેવસીભાઈ વારે ટાઈટના જો બેસી ગયા, જો જો મન મન દેખાય. અને બગલાવને ટાઈટ ના પડે, પાણી દેખી જાય એટલે ગમે ત્યાંથી આવી જાય. અને આપણે છે ને હીરાવી બીરાવી અને જવું છે ખારાવાડીમાં. ત્યાં કાલ સાંજે ત્રીજું પાણી ચાલુ કરી દીધું છે જીરામાં. 2 કલાક કાલ સાંજે આવ્યું હતું અને અટાણે કંઈક 2.5-3 કલાક મોટર હાલી છે. એટલે હીરાવી બીરાવી પછી આપણે જવાનું છે ત્યાં. એ પાઈ લે હું પછી વળી પાછું આમાં આપણે થોડુંક ઉરિયા નાખવાનું છે. અહીંયા ટૂંકમાં 5-7 5-7 ક્યારા કાયમ પાવાના જ હોય, ઓલું ઉલા રહે ને એટલે. બાપુને જરાક કહેવા આવ્યો કે હે ને ક્યારા અધૂરા ના રાખ દેજો, ભલે બે ક્યારા ઓછા પીએ, નકર પછી આની ગોતે પાવા પડે. જો અહીં સુધી ઉરિયા આપણે નાખ્યું હતું કાલ, તમે જોયું જ હશે વિડીયોમાં. અને સવાર સવારમાં ભાઈ ઓહો નજારો આવે કંઈક નેક્સ્ટ લેવલ. ઓહો ઓહો, આવો કંઈક નજારો આવે ભાઈ વાડીનો. હાલો દેવીભાઈ પાસે જાય, શું કેવું થાય એનું.
આજ જરાય ઠાર આવ્યો નહીં, નકર જો આ ઉરિયા હે ને ઓગરી જવું જોઈએ. ઓગર્યું નહીં, કાલનું નાખલ છે. આવું કંઈક નાખતો હતો આપણે ખાલી દાંડવેથી. જરાય ઠાર નથી આવતો. ઠાર જાકરની ખાસ જરૂર છે, પણ અટાણે નથી આવતું ને.
વજનો નથી હો ઉરિયા.
નથી ક્યાં આવ્યો જ નથી ઠાર, જોઈ લ્યો. એવું ને એવું પડ્યું ને.
આમાં તો દેખાતો નથી ને ઠાર, નકર પાંદડામાં દેખાય.
થોડો થોડો ઠાર ના આવે ને તો વધે ભાઈ ના, ગુંથરી ને જીરું ને.
ઠાવકું વધે તો.
ઠાવકું ના વધે, ભારી વધે. ટાઈટ ઠાવકી પડતી લાગે.
ટાઈટ તો પડે જ છે.
હા, કામ કરીને તો કંઈ ના પડે, નેવરા બેઠા હોય ને રખડતા હોય ને તો પડે.
તો વધારે થોડીક પડે.
તો વધારે પડે. બાકી આમ સીન ભારી આવે અટાણામાં સવારમાં.
એમ?
હા.
ખભા વીંટીને નીકળી ગયા હોય.
ખભા વીટવા જ પડે ને, નકર એમ થઈ જાય જઈ. ભરાવા દીજો એમ કહું, આખા ક્યારા અધૂરા ના રાખજો એમ.
અધૂરા?
એ ઓલે ફેર રાખી દીધા હતા, પછી જડે નહીં આમાં.
ઓલી ફેર જાજાદી થઈ ગયા હતા.
હા, ભલે બે ક્યારા ઓછા બી, હવે આખા પાજો. આ બાજુ જો રાજસીભાઈ સવાર સવારમાં કંઈક હાકે છે, સવડા જેવું છે. એની પેલા સવડા હાંક્યા હતા અને પછી પાણી વાયરું હતું. પાણી છે ને હેરખું ભાગે ટૂંકમાં સવડે ને સવડે ધોરિયામાં. અને આજુ ફેરે કંઈક સવડા જેવું જ છે. આ રીતના પાટલા માગતો જઈને એની વાવ્યા હતા, ખેતર પલાળીને પછી સણા વાવ્યા હતા. એટલે ક્યાંય ક્યારો કે ધોરિયો કે એવું કંઈ છે નહીં, છૂટું પાણી વારવાનું. માંડવીને વાયરી આપણે. અને ચણા કંઈક આવા કંઈક થયા છે. દેશી છે લગભગ 3 નંબર ઝીણા. હજી પાણીની જરૂર નથી, પણ જો પાહે ને તો પીરા પડવા માંડીએ નીચેથી, કારણ કે ચણાને છે ને પેલા બહુ પાણી ના પાવે. હજુ ક્યાંક ક્યાંક ફૂલડા ઉઘડે છે, દેખાય કોક કોક ઉઘડે, એવું બધું છે. હાલો હવે હે ને હું હીરાવી અને પછી છે ને ભાગું આપણે જીરું પાવા. 8:30 થયા છે ને હીરાવી બીરાવી અને આવી ગયા આપણે ખારાવાડીમાં જીરું પાવા. કાલ સાંજે જો થોડુંક પાયું હતું અને ભેગી આપણે દવાએ પાઈ હઈ ઉકારાની વૃદ્ધિ વિકાસની જોઈએ પંપથી. તો આપણે સૌથી પહેલાં મોટર ચાલુ કરી આવી, પછી જરાક બતાવું તમને હું દવા પાઉં ને કઈ રીતના પાઉં ને બધું. બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, એ આપણે વાંથી મોટર ચાલુ કરીને પી ગયા ને તા લાઇટ વહી ગઈ. માંડ માંડ આપણે દવાનો પાણીનો ભરી શક્યા, કારણ કે ઢાર આમ છે ને ધોરીઓ ગયો ગા ખાલી થઈ જાય. હવે વાત કરું દવાની, તો આમાં હુકારો તો એટલો બધો આવતો નથી આ પડામાં, કારણ કે આ બીજી વરસ જ જીરું વવાણું છે.
પણ તોય આપણે છે ને રિસ્ક લઈ ના શકે. જીરું છે ને બહુ સેન્સિટિવ પાક છે. વાતાવરણ અનુકૂળ જરાક વાતાવરણ બગડી જાય તો જીરામાં કંઈ નક્કી ના હોય શું થાય. એટલે થોડી થોડી હુકારાની નાખી છે, બાકી વૃદ્ધિ વિકાસની નાખી છે, કારણ કે પડવું છે હાવ કડ વગરનું. એટલે હુકારાની મેટાલિક્સિન 35% છે, પછી ક્લોરોથાનો નીલ જે જટાયુમાં કન્ટેન આવે એ છે, બે હુકારાની છે, અને હ્યુમિક એસિડ છે, પછી આપણે ઝીંક 12% છે અને મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ છે. પાંચ જાતની ટૂંકમાં દવા છે. વધારે તો આપણે વૃદ્ધિ વિકાસની જ છે, જાંબુડિયું ના થાય ને એ, કારણ કે જીરું હજી ઉગતું આવે છે ને આપણે પાણી કાઢીને એટલે હુકારાની તો જરા જરા ભેગી નાખી દઈએ આપણે. શું કે કળતરની પાણી તો ભેગી તાવની જરા જરા હોય ને તો વાંધો ના આવે, તાવ ના આવે પછી આગળ જતા. અને એ પાછા ભૂખે પેટની જમીન પાઈને પછી પાણી સાથે, એટલા માટે જો દવાનું કામકાજ એવું છે. અને પંપમાં આપણે જરાક જુગાડ મારી દીધો છે, કારણ કે આ બધું છે ને જરાક ડોઝ વધારે છે ને એટલે હેઠો બેસી જાય. એટલે આપણે અહીંયા છે ને ડબલ કનેક્શન મારી દીધા છે અહીંથી, ઓલી નોઝલ કાઢીને, અને બે કોરા છે ને આવા વાલ મૂકી દીધા છે. બે વાલ જરા જરા ખુલ્લા રાખવાના, એક આ છે અને એક અહીંયા પંપ અંદર જાય. તમને અટાણે તો નહીં દેખાય, પંપ ભરાઈ ગયો એટલે. જેથી કરીને આપણે પંપ ચાલુ કરીને તમને બતાવું જરાક ડેમો કરીને. તો એક આમાંથી જરા જરા નીકળે ને થોડું થોડું ઉમાંથી નીકળે પ્રેશરથી, એટલે અંદર પાણી છે ને જઈડા જ રહીએ, તો ડોર છે ને ટૂંકમાં બેસી ના જાય દવા આપણી, બધી હેરખી જ પીએ. જો આ રીતના આવે છે. અટાણે આ વાલ ખુલ્લો છે, આ વાલ દબાવવું ને એટલે અંદર જે નળી છે ને એમાંય પ્રેશર થાય. જો આ રીતના સ્પીડ કરે એટલે તમને દેખાડી નહીં શકું. જો આમાં આગળ આ રીતના છે ને ઉબેરા માર્યા રાખે અંદર ને અંદર, એટલે ટૂંકમાં લ્યો દવા આપણી અંદર ને અંદર જઈડાતી રહીએ, બેસી ના જાય હેઠી. એ રીતના કંઈક જુગાડ માર્યો છે આપણે દવા પાવાનો. હવે તો લાઇટ આવે ત્યાં ચાલુ થાય, બધું કમ્પ્લીટ કરી લીધું છે. અને વાહ આપણે હાટીકું ભરાવી દીધું છે, ઘણી ઘણી ધક્કાની પલ્લો બહુ થાય, વાઈટ જોઈ ઘડીક વાર, બીજું કંઈ થાય નહીં. પછી તમને હરખો બતાવું કઈ રીતના હાલે નહીં. મિત્રો, લાઇટ તો છે ને ભારી કરી, હું પૂઈ ગયો ને લાઇટ ગઈ, કલાક એક બેઠો હજી આવી નહીં. હવે છે ને 10 વાગી ગયા છે, ઘેર જઈ ચા પાણી પી આવી, લાઇટ આવી તો પાછા આવી. એક નાખું નથી હોય, તું કલાક એક બેઠો હતો. આ જમીન આમી તો બધા કરી ગઈ, નકર જાતી નથી હમણાં. તો ફોલ્ટ હવે રિપેર કરતા હશે.
હાલો મિત્રો, બપોરના 2 વાગી ગયા છે ને હવે લાઈટ આવી. 9 વાગ્યાની વહી ગઈ હતી, એટલે 10, 11, 12, 1, 2, પૂરેપૂરી 5 કલાકનો ગરકો મારી ગઈ લાઈટ. નાગણી આવી હાટીકું આપણે એમનું હવાનું ભરાવા જ હતું. હું અહીંયા ગાયો ગા આવ્યો, દવા છે ને આપણે પંપમાં નાખી લીધી, હેરખું બધું બનાવી લીધું. અને જો આ રીતના કંઈક હાલે છે. એટલું એટલું આપણે અહીંયા નીકળે છે. વાલ બંધ રાખવો પડે, આખો ખોલીને તો પ્રેશર ના થાય પાછો. અને આ નળીમાં પાછી આપણે પંપમાં જાય ને, અને આ એક જરાક જ ખુલ્લી રાખવાની આ નળીએ, તો હે ને અંદર એ પિચકારી થાય, અહીં બારી થાય ને એ જ રીતના. અને જો આ રીતના કંઈક તમને દેખાતું તો હશે જરા જરા, આ રીતના પાણી અંદર ને અંદર ઘુમરા ફીરા રાખે, એટલે જરાય આપણી દવા બેહે નહીં. કારણ તડકો હોય તો તમને આમાં કંઈ ખબર નહીં પડતી હોય, પણ ઉબેરા નામી બોલે. જો દેખાતું જ હોય તમને, આ રીતના બધું હાલે આપણો જુગાડ. હાલો, હવે તો પાણી ખૂટીએ નહીં, કારણ કે કાલ સાંજની મોટર બંધ છે એટલે ઘણું બધું સડી ગયું છે. લગભગ સાંજ સુધી આવીએ, જો લાઈટ રહે ને તો ઘણું બધું પી જાય, એટલે પાવા જ મંડી હવે, બીજું કંઈ થાય નહીં. હાલો, 5:15 થયા છે અને લાઈટ 2 વાગે આવી, કન્ટિન્યુ એમને ગઈ જ નથી, ટૂંકમાં જ આવો નથી માર્યો. અને ઘણું બધું આપણે જીરું પીએ ગયું હે, અડધું જાજુ પી ગયું, કારણ કે અહીંથી પીએ ને એ આમ ઘણે સુધી પીએ, વાંથી ટૂંકું ટૂંકું પાવાનું હોય ને ત્યાંથી પાણી રૂડે બહુ, એટલે હવે છેલ્લો ક્યારો પાઈ અને મોટર બંધ કરી હું આ બધું વાક્યુમ ખોલી નાખું, આખા હાલેને કાઢી નાખું, પછી વાલ ખોલી નાખું, નકર હે ને ધોઈ નાખે, નાખા રહેવા ના દે, પાણી રૂડે બહુ ને એટલે અડધો જાજુ વાલ ખુલ્લો રાખીને પછી વારવાનું થાય. જે આપણી મોટર લગભગ દોઢ દોઢ કલાક હાલીએ, કારણ કે કાલ સાંજની બંધ હતી ને એટલે તાતા પાણી થઈ રહે, અંધારું અંધારું થાય તો પાણી થઈ રહે ને કાલ લગભગ પીએ જાય આ જીરું બધું. હવે ખાલી દોઢેક વીઘો માંડ હે, ઘણું બધું પી ગયું આજ. હવે છે ને એક સાની જરૂર છે, એક સાતા બાપુ દઈ ગયા હતા 3 વાગે, પાછો જો એક આવી જાય ને તો થોડોક ટેકો જડી જાય. હાલો, 6:15 થયા ને આની કોરા તો હે ને મોબાઈલ ખિસ્સામાં કાઢવાનું વેરું નથી આવતું, એવું પાણી ઉડે. ઉની પરથી મલક પી ગયું, અહીંયાથી ટૂંકા ટૂંકા, અહીંથી ભાઈ પાણી ગોલી થાય, નાકું વાલે તો વરી ભરાઈ જાય, વરી નાકું વાલે તો વરી ભરાઈ જાય. આગળ હે જરા ખા જીરો, આમાં તો ટૂંકા ટૂંકામાં પાછું આવ્યું શીકણીનું જામી ગયું ને, કઈ વહેતી પાવડો બે નહીં, આવું લોઢા જેવું થઈ ગયું. નાકાને બધા તળી ગયા હતા ને એકવાર તો બધા મોટર બંધ રાખી પછી હમા મોતી કર્યા ને પછી મોટર ચાલુ કરી, નકર નાકા હાંધી લાવું ત્યાં તો બધું રમણ ભમણ થઈ જાય, બધા નાકા તળી ગયા હતા. અને હવે આપણે એક ક્યારામાં દવા બંધ કરી દેવી છે, જોવા કે કેટલો ફેરફાર થાય. હવે આ ક્યારામાં જાય છે એટલે દવા બંધ કરી આવું, પછી આપણે નાકું વારીએ, ધોરિયાનું પાણી બધું દવાવાળું વયું જાય ને પછી, જેથી કરીને આપણે થોડોક અંદાજ આવે કે ખરેખર દવા ફાયદો કરે કે પછી આપણે ખોલી ખોટા ખર્ચા જ કરી. આમ જરાક અખતરા કરતા હોય ને ખબર પડે. તો બધું સૂરી લે, બંધ કરવો જોઈએ વાળ. હવે આપણે નાકું વારી, આ બધું પાણી દૂર વયું જાય ને પછી અહીં કંઈક આપણે નિશાન રાખી દઈએ, જેથી કરીને આપણે અઠવાડિયું 10 દીમાં એનું રિઝલ્ટ ખબર પડી જાય કેટલો ફાયદો થાય ને કેટલો તફાવત છે દવાવાળામાં ને દવા વગરનામાં, બરાબર? પાણી રૂડે છે બહુ બધામાં, એટલે હવે જોવાઈ રહે. હાલો, આ ક્યારો છે ને આપણે દવા વગરનો છે, એ ટૂંકો જ છે, બહુ લાંબો નથી. અને જો અહીં હાથી પારીમાં ખોયડું, એક ત્યાં ખોયડું અને એક અહીં જો નીસું પડે, બીજું એક ખોડ દઉં, જેથી કરીને આપણે પાછું ગોતવો હીબો પડે. રેડી. હવે છે ને આપણે 6-7 દિવસ જોવાનું છે, શું હકીકતમાં ફેર પડે કે નહીં. તો ક્યારો આપણો કમ્પ્લીટ ભરાઈ ગયો છે, વાર નાખું, પછી વળી પાછી દવા ઓન કરી દઉં. તો મિત્રો, 6:30 વાગી ગયા છે અને આમ ને આમ ટૂંકમાં કામમાં ને કામમાં 2024 આખું આ વરસ પૂરું થઈ ગયું. અને આ કાલથી થઈ જાય 2025 ચાલુ. અને 2025માં આવું ને આવું કામ ટૂંકમાં જઈડું રહીએ ને તો બધેથી બેસ્ટ, કારણ કે કામ હોય ને તો બીજું કંઈ ટેન્શન ના હોય, ઉપાધિ જેવું ના હોય, કામ કર્યા રાખવાનું અને મસ્ત મજાની લાઈફ નીકળી જાય, ખબર ના પડે. અને વિડીયોને હવે કરી નાખી, અંધારું થઈ ગયું હોય એટલે પૂરો. કેવોક લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે 2025માં, ત્યાં સુધી આવજો.